ભારતની પરંપરાગત ચિકિત્સા પદ્ધતિને વિશ્વભરમાં માન્યતા મળી રહી છે, જેના મૂળમાં જામનગર અને જામનગરના રાજવૈદ્ય ઝંડુ ભટ્ટનો મહત્વનો ફાળો રહ્યો છે. શહેરના રંગમતીના કાંઠે રાજવૈદ્ય ઝંડુ ભટ્ટની પ્રાચીન રસશાળા આવેલી છે, જેની જામનગર વન ગુજરાતના સીઈઓ ફાઉન્ડર સંજય મર્દનિયાએ રાજવૈદ્ય ઝંડુ ભટ્ટના પરિવારના સભ્યની મુલાકાત લીધી હતી. ઝંડુ ભટ્ટજીનો જન્મ સંવત 1887ના વૈશાખ સુદ 5ને રવિવાર, જ્ઞાતિ પ્રસુરા નાગર ગૃહસ્થ. પિતા પાસેથી સંસ્કૃતનો અભ્યાસ તથા વૈદ્ય વિદ્યાનું જ્ઞાન મેળવ્યું. સંવત 1909માં વિદ્વાન બ્રહ્મચારી શ્રી શંકર સ્વરૂપનો મેળાપ થયો. તેમની પાસેથી યોગ વિદ્યા શીખ્યા હતા. તેમનામાં શોધક બુદ્ધિ હતી. તેમના પિતાશ્રી જામ સાહેબના વૈદ્ય હતા. સંવત 1922માં ઝંડુ ભટ્ટના ભાઈ વૈદ્યરાજ મણિશંકર વિઠ્ઠલજી રસવૈદ્ય શહેર બહાર નદી કિનારે વિશાળ વાડીમાં સુખનાથ મહાદેવના મંદિર પાસે રસશાળા સ્થાપી, જેમાં અનેક પ્રકારના કાષ્ઠ અને રાસાયણિક ઔષધ બનાવતા. આ રસશાળાની મુલાકાત લેવા નામાંકિત દેશી અને પરદેશી આવે છે. ઝંડુ ભટ્ટ 23 વર્ષના થયા ત્યારે તે માતાનું અને 31 વર્ષના થયા ત્યારે પિતાજીનું અવસાન થયું. નાની ઉંમરે કુટુંબની જવાબદારી ઝંડુ ભટ્ટ ઉપર આવી પડી. શરૂઆતના સમય દરમિયાન ઝંડુ ભટ્ટને 25 કોરીના પગારથી સાથી રાજવૈદ્ય તરીકે નીમવામાં આવેલ. જામ રણમલ બીમાર અને પથારીવશ હતા ત્યારે યુવરાજ વિભાજી તેમની દવા કરાવતા અને સેવા શુશ્રુષા પર ધ્યાન આપતા હતા. આ વખતે બીજા વૈદ્યો જામ સાહેબને સારું થઈ જશે તેવું આશ્વાસન આપતા હતા, પરંતુ ઝંડુ ભટ્ટને પૂછવામાં આવતા ઝંડુ ભટ્ટે યુવરાજને નમ્રતાથી બતાવેલ કે જામ સાહેબ બચી શકશે નહીં. તેમની આ સચ્ચાઈ યુવરાજ વિભાજીને ગમી ગઈ. પોતે ગાદીએ આવ્યા કે તરત જ ઝંડુ ભટ્ટને રાજ્યવૈદ્ય તરીકે નિમ્યા. ઝંડુ ભટ્ટે પોતાના ભાઈ મણિશંકરની સહાયથી રંગમતીના કાંઠે આવેલ પુરાતન પ્રસિદ્ધ સુખનાથ મહાદેવના મંદિર પાસેની વાડીમાં રસશાળા ઔષધ આશ્રમની સ્થાપના કરી. અનેક પ્રકારના ઔષધો બનાવીને મોટો સંગ્રહ એકત્રિત કર્યો. ઝંડુ ભટ્ટની દિનચર્યા જોવા જેવી હતી. સવારમાં ઉઠી નિત્યકર્મ કરી પૂજા પાઠ કરતા. ભટ્ટજીના ઈષ્ટદેવ સુખનાથ મહાદેવ હતા. પૂજા પાઠમાંથી પરિવારી જામ સાહેબને મળવા અને તબિયતના ખબર કાઢવા જતા. નીડર એવા કે પથ્ય પાળવા માટે જામ સાહેબને પણ કડક સૂચના આપતા. ભટ્ટજી પાછા વળે ત્યારે ભીડભંજનના નાકે અને પંચેશ્વર ચોક પાસે ભટ્ટજીની રાહ જોઈ ઘણા દર્દીઓ ઊભા હોય. ભટ્ટજી સૌને તપાસતા જાય અને પોતાની દવાની દુકાન પર શું ઔષધ આપવું તેની ચિઠ્ઠી લખતા જાય. જો કોઈ દર્દી ગરીબ જણાય તો તેને પૂછ્યા વિના ચિઠ્ઠીના મથાળે મારે ખાતે એટલા શબ્દો લખે, તેથી દર્દીને મફત દવા આપવામાં આવતી. ભટ્ટજીની ઉદારતા એટલી હતી કે મારે ખાતેની નોંધણીવાળી ચિઠ્ઠીઓ વધી જતી. સંવત 1931થી 1933 સુધી તેઓ જામનગર સિટી મ્યુનિસિપાલિટીના પ્રમુખ પદે રહેલા. એ વખતે તેમણે અનેક પ્રકારના સુધારા વધારા કર્યા. સ્વચ્છ પાણી મળે તે માટે તેમણે પ્રબંધ કર્યો. જન્મ મરણની નોંધ રાખવાનો રિવાજ દાખલ કર્યો. સ્થળે સ્થળે તેમણે વૃક્ષો રોપાવ્યા.
ઝંડુ ભટ્ટ ઉપર વિદેશથી ઘણા પત્રો આવતા. મોટા મોટા અંગ્રેજ અમલદારો તેમની રસશાળા જોવા આવતા. આયુર્વેદનો પ્રચાર દેશ વિદેશમાં કરવાની ઝંડુ ભટ્ટની મહત્વાકાંક્ષા હતી. એમણે વિદેશ જવા તૈયારી પણ કરેલી, પરંતુ કુટુંબીજનોએ ભારે વિરોધ કરતા તેઓ જઈ ન શક્યા. ગયા હોત તો આયુર્વેદનો ઇતિહાસ કાંઈક જુદી રીતે લખાયો હોત. ઝંડુ ભટ્ટ નડિયાદ ખાતે ઈસવીસન 1898માં મે મહિનાની 10મી તારીખે કામ કરતાં કરતાં આરામ ખુરશીમાં બેસી ગયા અને હૃદય બંધ પડી જતા અવસાન પામ્યા. જામનગર સમાચાર પહોંચતા શહેરમાં સ્વયંભૂ હડતાળ પડી ગઈ. ઝંડુ ભટ્ટની સ્મૃતિ જાળવતું તળાવની પાળ પર સત્યનારાયણનું મંદિર આવેલ છે. તેના પ્રવેશદ્વાર પર ઝંડુ ભટ્ટની નાની પ્રતિમા છે. સુખનાથ મહાદેવ પાસે જ્યાં તેમની ભવ્ય રસશાળા હતી ત્યાં બિસ્માર હાલતમાં દરવાજાના બે સ્તંભ ઊભા છે. એક સ્તંભ ઉપર રસશાળાની તકતી છે, તેમાં રસેશ્વરો જયતે એમ લખેલું છે.
એક સમયે જામનગર એ નવાનગર તરીકે પ્રખ્યાત હતું અને આ નવાનગરનું જે કહી શકાય કે આયુર્વેદિક જે રસથાળ છે તેમની મુલાકાતે આપણે આવ્યા છીએ. આજથી વર્ષો પહેલાં, એટલે કે રજવાડાના વખતથી અહીં જે આયુર્વેદિક જે ટ્રીટમેન્ટ થતી હતી અને રાજના વૈદ હતા એવા કરુણાશંકર એટલે કે ઝંડુ ભટ્ટજી, આજે એ ઝંડુ ભટ્ટજીના પરિવારના સદસ્ય આપણી સાથે છે. આપણે ખાસ એમની પાસેથી જ જાણશું કે એમનું નામ છે ખાસ નિનાદ વૈદ એટલે કે આદિત્ય જામનગરી. ખાસ આપણે એમની સાથે જ ચર્ચા કરશું. આદિત્યભાઈ, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. ખાસ કરી અને આપણે આજે જે રસથાળ છે નવાનગરનું, આજથી વર્ષો પહેલાં તો કેવી રીતના અહીંયા સંચાલન થતું હતું?
નમસ્કાર. રજવાડાના સમયની વાત છે, જ્યારે જામરાજવીરનું શાસન હતું જામનગરમાં, ત્યારે કરુણાશંકર વિઠ્ઠલજી ભટ્ટ, જે ઝંડુ ભટ્ટ તરીકે ખ્યાતિ પામી આયુર્વેદાચાર્ય, તેઓએ અહીં ખોજાનાકા પાસે સુખનાથ મહાદેવના પ્રાચીન મંદિરે તેમના સાનિધ્યમાં રસશાળા શરૂ કરી હતી કે જ્યાં આયુર્વેદિક દવાઓ બનાવતા અને જ્યારે હોસ્પિટલો નહોતી ત્યારે એવા સમયમાં અહીં જ દર્દીને દાખલ કરી ઇન્ડોર ટ્રીટમેન્ટ આપવાની પહેલ પણ એમણે કરી હતી. ત્યારે આ જગ્યા અત્યારે તો અવશેષ રૂપે હયાત છે. ત્યારે એવી માંગણી છે આયુર્વેદ જગતની અને અમારા પરિવારની પણ કે આ જગ્યાને હેરિટેજ સાઇટ તરીકે વિકસાવી અને ઝંડુ ભટ્ટજીની સ્મૃતિ સાથે સારી રીતે સાંકળી શકાય.
આદિત્યભાઈ, ખાસ કરી અને જે આ રસથાળ છે તો રસ્તાની અંદર અત્યારે હાલ કેવા કેવી જે અવશેષો છે તે જોવા મળે છે કે જે અહીં જે ઝંડુ ભટ્ટજી બેસતા હતા અને તે અહીંયા જે રસ્તાની અંદર જે સારવારો કરતા હતા એમાં?
આ જગ્યા એમ કહ્યું એમ હવે તો અવશેષ રૂપે છે. આપણી પાછળ જે છે એ એક વાવ છે પ્રાચીન, જે ઔષધિઓ બનાવવામાં જે વાવનો જલનો ઉપયોગ થતો હતો અને જે રસશાળાની જે પ્રવેશ દ્વાર હોય એનો અવશેષ છે. એમાં હજી પણ પ્રાચીન તકતી લાગેલી છે, જેમાં આપણે સ્પષ્ટ વાંચી શકીએ છીએ કે કઈ સાલમાં એની સ્થાપના થઈ અને મણિશંકર વિઠ્ઠલજી કે જે તેમના નાના ભાઈ હતા ઝંડુ ભટ્ટજીના, એ પણ રસેશાચાર્ય એટલે કે આયુર્વેદાચાર્ય હતા. અમે તેમના જ વંશજ છીએ અને ઝંડુ ભટ્ટજીના વંશજ જેઓ મુંબઈ પરિવાર છે, જે હાલ જે અત્યારે ઝંડુ જે આપણે ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે આયુર્વેદિક દવાઓની, એ જે સંભાળે છે એ પરિવાર હાલ મુંબઈ છે. તો આ રીતે જે પ્રાચીન રસશાળા હતી એના પ્રવેશ દ્વારની તકતી, વાવ વગેરે અવશેષો હાલ ઉપલબ્ધ છે.
આદિત્યભાઈ, ખાસ કરી અને જે આ ઝંડુ ભટ્ટજી છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને કોણ કોણ હતું?
ઝંડુ ભટ્ટજીને એવું 5 ભાઈઓ હતા. અમે એમના નાના ભાઈ જે મણિશંકર વિઠ્ઠલજી હતા એમના વંશજ છીએ અને ઝંડુ ભટ્ટજીના જે વંશજ છે તેમણે મુંબઈ જઈ અને આયુર્વેદિક દવાઓની ફેક્ટરી સ્થાપી, જે પછી ઝંડુ બ્રાન્ડથી જ ફેમસ થઈ અને આજે તો ઘરે ઘરે અને વિદેશોમાં પણ આયુર્વેદિક દવાઓના સ્ટાન્ડર્ડ જે પ્રોડક્ટ કહેવાય એ ઝંડુની બ્રાન્ડ છે જેનો ઉપયોગ થાય છે.
ખાસ કરી અને આયુર્વેદિકની જે ઝંડુની જે પ્રોડક્ટ હોય છે, ઝંડુ બામ છે, એવી ઝંડુની અનેક જે પ્રોડક્ટ છે એ આયુર્વેદિકમાં ખરેખર જે પ્રચલિત છે અને જામનગરને પણ એક ખ્યાતિ અપાવી આદિત્યભાઈ. તો ખાસ કરી અને જે આ ઝંડુ ભટ્ટજી એટલે કરુણાશંકર, એટલે ઝંડુ ભટ્ટજી એટલે એનું નામ કેવી રીતના પડ્યું?
હા, તેમનું મૂળ નામ કરુણાશંકર વિઠ્ઠલજી ભટ્ટ હતું, એટલે કે એમનું નામ કરુણાશંકર હતું. પરંતુ તેમના માતાએ તેમના જન્મ પહેલાં કોઈ માનતા લીધેલી, એટલે એ માનતા પૂરી ન થઈ ત્યાં સુધી ઘણો લાંબા સમય સુધી તેમના વાળ નહોતા કપાવ્યા, જેને કારણે વાળનું બહુ મોટું જટા જેવું ઝુંડ થઈ ગયું હતું. તેના ઉપરથી ઝંડુ તરીકે તેમને ઉદ્બોધન કરવામાં આવતું હતું અને પછી કાળક્રમે આયુર્વેદાચાર્ય થયા પછી પણ તેઓ એ જ નામે પ્રસિદ્ધ થયા અને પછી તો ઝંડુની ફેક્ટરી પણ એ જ નામે થઈ, જેને કારણે આજે ઝંડુ એ એક બ્રાન્ડ બની ગઈ છે. નામ એક બ્રાન્ડ તરીકે વિશ્વવિખ્યાત થયું છે.
આદિત્યભાઈ, ઝંડુ ભટ્ટજી છે તે કહી શકાય કે રજવાડાના વખતની અંદર જે લોકો રાજવામાં રાજવૈદ હતા, તો રાજવૈદ હતા તો કેવી કેવી રીતે સારવારો કરતા અહીંયા આપણે?
જી, એ વિભાજામના સમયમાં રાજવૈદ તરીકે સેવારત હતા અને તેઓ બહુ સ્પષ્ટ વક્તા હતા. રાજાને ઘણી વખત તત્કાલીન વૈદ્યો એવું કહી ના શકતા કે આ બીમારી નહીં ઠીક થઈ શકે કે થઈ શકશે કે કેટલો સમય લાગશે. જ્યારે ઝંડુ ભટ્ટજી એ સ્પષ્ટ કહી દેતા અને એમની પ્રમાણિકતાથી જ રાજા, તત્કાલીન રાજવીઓ તેમના પર ખૂબ ખુશ હતા અને અન્ય રજવાડાઓની સરખામણીમાં તેમનો જે પગાર હોય રાજવૈદનો ખૂબ ઊંચો હતો, પરંતુ તેઓ તમામ પગાર ગરીબોની સેવામાં જ વાપરતા હતા અને ગરીબોને મફત દવા આપવાનું એ સમયમાં તેઓ કામ કરતા હતા.
ખાસ જ્યારે હોસ્પિટલાઇઝ કોઈ સુવિધા નથી એ ટાઈમમાં ઝંડુ ભટ્ટજી એ લોકો ગરીબ માણસો છે તેમની સેવા કરતા, તો ખાસ આપ અત્યારે શું ઈચ્છી રહ્યા છો કે એની પ્રસિદ્ધિ કેવી રીતના થવી જોઈએ?
હાલ આયુર્વેદનો સુવર્ણકાળ ફરી ભારતમાં આવી રહ્યો છે ત્યારે જામનગરે હંમેશાથી આયુર્વેદનું એક કેન્દ્ર સ્થાન રહ્યું છે. એ ઝંડુ ભટ્ટજી હોય, પછી બાવાભાઈ અચલજી જેવા સમર્થ વૈદ્યો હોય કે પછી પ્રથમ આયુર્વેદ યુનિવર્સિટી જે આપણી પાસે છે એ હોય, ત્યારે તેમની સ્મૃતિને કોઈ રીતે સાચવવામાં આવે એવી અમારી માંગ છે અને આયુર્વેદ જગતની પણ માંગ છે. હાલ જામનગર નજીક જ ગોરધનપરમાં જે ગ્લોબલ સેન્ટર બની રહ્યું છે ટ્રેડિશનલ મેડિસિનનું, તો એને પણ ક્યાંક ઝંડુ ભટ્ટજીનું નામ આપવામાં આવે અથવા તો ત્યાં પણ કોઈ મોન્યુમેન્ટ એવું બનાવી અને તેમની સ્મૃતિને કાયમી અકબંધ રાખી શકાય એવી માંગ અમે કરી છે અને આયુર્વેદના નિષ્ણાંતો, આયુર્વેદાચાર્ય વર્તમાન જે છે તેઓની પણ માંગ છે.
ખાસ કરી અને કરુણાશંકર ભટ્ટ એટલે ઝંડુ ભટ્ટજી, આજે તેમના પરિવારના જે આદિત્યભાઈ નાગરી જામનગરી છે તેમની આપણે મુલાકાત કરી અને ખાસ કરી અને જે ઝંડુ ભટ્ટજી છે તેમને કહી શકાય કે જામનગરની એક આગવી ઓળખ બનાવી અને આયુર્વેદ ક્ષેત્રે અનેક એમને જે પ્રસિદ્ધિ મેળવી છે, ત્યારે આ ઝંડુ ભટ્ટજીની કોઈ સ્મૃતિ ચિહ્ન કે તેમની જે ગ્લોબલ જે મેડિસિન ટ્રેડિશનલ સેન્ટર જે બને છે તેમનું નામ પણ ઝંડુ ભટ્ટજીથી રાખવામાં આવે તેવી તેમના પરિવાર પણ માંગ કરી રહ્યા છે. One Gujarat digital media, Jamnagar.